કે આટલી સરસ એક આદિવાસી સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કર્યું છે. આજે સૌ પ્રથમ એકવાર જોરથી બોલજો, જય આદિવાસી, જય આદિવાસી,
જય આદિવાસી.
એટલું જોરથી બોલજો કે જે ગાંધીનગરમાં કે દિલ્હીમાં બેઠેલા એના કાનના પડદા ફાટી જવા જોઈએ. જય આદિવાસી, એટલા માટે બોલવાનું છે કે આપણે આજે ડુંગર નીચે બેઠા છે, એ ડુંગર પણ અંબાણીને અદાણીને આ લોકો આપી દેશે.
જય આદિવાસી.
યાદ રાખો તમે, અરવલ્લી જવા પર આવ્યો છે, છત્તીસગઢ ઝારખંડ જવા પર આવ્યું છે, અસમની જમીન જાય છે, તો આપણે આ ખાટા આંબાની જમીન બચાવવી જોઈએ. એ વિચારીને પણ તમારે બોલવું જોઈએ, જય આદિવાસીનો પુકાર કરવો જોઈએ. આપણે કોણ છીએ વિચારો તમે. આપણા માન્ય પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ કહી ગયેલા, એમની ડિસ્કવરી ઓફ ઇન્ડિયા બુકમાં કહી ગયેલા કે અમે લોકો અને અમારા બાપ દાદાઓ, એટલે કે નરેન્દ્ર મોદીના બાપ દાદાઓ પણ ખેબર ઘાટના રસ્તે મારામારી કરતા, કાપાકાપી કરતા, લૂંટફાટ કરતા, ચોરી ચકારી કરતા આ ભારત દેશમાં આવેલા ત્યારે 100% આદિવાસી હતા. આજે આપણે 7% રહી ગયા છે. આપણે અમેરિકાની જેમ 0.5% થવું છે કે ઓસ્ટ્રેલિયાની જેમ 2% થવું છે, વિચાર કરી લો. એક ષડયંત્ર ચાલી રહ્યું છે આ દેશમાં દરેક જગ્યાએ. હવે વિચાર કરો તમે, અંબાણી અને અદાણીની એક બે જણાની એક ટુકડી જેવી આવી ગઈ છે કે દરેક જમીન લઈ લેવાની વાત આવે છે. આ ખાટા આંબા વર્ષો પહેલા મેં સાંભળેલું હતું, એક અહીંનું ખાટા આંબા અને એક સિદુંબર, બંને જગ્યાએ પણ ડેમ બનાવવાની વાત હતી અને એ ડેમ આજે નથી બન્યા અને તમે રહ્યા છે. એનો મતલબ એ નથી થતો કે કાલે નહીં આવે. પાર તાપી રિવર લિંક યોજના થોડા સમય માટે સ્થગિત થઈ હશે, નેશનલ હાઈવે 56 થોડા સમય માટે સ્થગિત થઈ હશે, પણ એનો મતલબ એ નથી કે એ ખતમ થઈ ગઈ છે. એ આવશે, આવશે ને આવશે. એટલા માટે આપણે સંગઠન બનાવવું પડશે આદિવાસી સમાજનું. હવે પરિવર્તનનો સમય આવ્યો છે. દરેક જગ્યાએ દરેક બાબતનું પરિવર્તન આવતું જ હોય છે અને પરિવર્તનનો સમય આવી ગયો છે. અને પરિવર્તનને માન આપીને આપણે આદિવાસી સમાજે એક ચિંતન કરવું પડશે કે આપણે કઈ દિશામાં જઈ રહ્યા છે. કારણ કે અમે જોયું છે ધરમપુરના રાજચંદ્ર આશ્રમ જે બનાવ્યો છે, એ રાજચંદ્ર આશ્રમ કુદરતી રીતે એક ફોરેસ્ટ લેન્ડ છે, આદિવાસીની જમીન છે. કરંજવેરીમાં 10 એકર જમીન લઈ લીધી છે, વિચાર કરો તમે. અને રાજચંદ્રમાં 3000 મુંબઈના લોકોના ચૂંટણી કાર્ડ બની ગયા છે. કરંજવેરીમાં 7 જણા જે કરંજવેરીમાં નથી રહેતા એના પણ ચૂંટણી કાર્ડ બની ગયા છે. એટલે આપણા પર એક ષડયંત્ર અને એક કાવતરું ઘડાઈ રહ્યું છે આપણા આદિવાસી સમાજ માટે કે કઈ રીતે આદિવાસી ખતમ થાય છે. 7 છે 100માંથી, કાલે 2 પણ રહીએ કે 0.5 પણ રહીએ, એને બચાવવા માટે આપણે એક જહેમત ઉઠાવવી પડશે. કારણ છે એનું કે આજે તમે જુઓ આજે તમે ચૂંટણીની સરની કામગીરી જોઈ, એમાં શું થયું એમાં નથી જતો, પણ એક બેઝિક વસ્તુ વિચારો કે સરની કામગીરીમાં તમામ શિક્ષકોને જોડેલા છે અને સરકારી સ્કૂલો આદિવાસી વિસ્તારોમાં જ છે, બિન આદિવાસી વિસ્તારોમાં ખાનગી સ્કૂલો છે અને તમામ વિદ્યાર્થીઓ, આદિવાસી વિદ્યાર્થીઓનું ભણતર બગડી ગયું છે. અને આ એક્ઝામ આવી ત્યાં સુધી પણ સરની કામગીરી ચાલુ રહી છે અને હવે ફરીથી શિક્ષકોને વસ્તી ગણતરીમાં જોડી દેશે. એટલે શિક્ષક સમાજ જો કંઈ જ કામ નહીં કરશે આપણા સરકારી સ્કૂલોમાં, તો અમે જે ડૉક્ટર બન્યા છે એનું સપનું જોવું પડશે. 2 દિવસે વિચાર કરી લો તમે. આ એક પોલિસી છે કે આદિવાસી વિસ્તારમાં આદિવાસી વિદ્યાર્થી કઈ રીતે ભણી નહીં શકે એના માટેનું એક કાવતરું ઘડાઈ રહ્યું છે, એક ષડયંત્ર ચાલી રહ્યું છે. એના માટે આપણે એક સંગઠિત થઈને અવાજ ઉઠાવવો પડશે. કારણ આજે આપણે દરેક જગ્યાએ સાંભળીએ છીએ, ગીત પણ આવે છે કે બિરસા મુંડા ઉલગુલાન કરો એમ કહે છે, પણ બિરસા મુંડા ઉલગુલાન કરેલું હતું. એ બિરસા મુંડા, ભગવાન બિરસા મુંડા જતા રહ્યા. આપણે દરેક જણાએ બિરસા મુંડા બનવાનું છે હવે, કારણ કે આપણે આપણા પોતાના પગ પર ઊભા રહીને લડત કરવાની છે કે બિરસા મુંડા જેવા દરેક જગ્યાએ દરેક જણાએ થવાનું છે. વિચાર કરો, આજે મારા પિતા તુલ્ય એવા અમરસિંહભાઈ આજે આવેલા છે 86 વર્ષની ઉંમરે. આ વ્યક્તિ આદિવાસી માટે એક દિલમાં દાનત લઈને આવ્યા છે, તો આપણે તો શા માટે આ કામ નહીં કરી શકીએ? બિરસા મુંડા તો 25 વર્ષે શહીદ થઈ ગયેલા હતા અને ત્યારે કોઈ શિક્ષણ એટલું નહોતું, તો પણ એક ઝારખંડ આખો જીતી લીધેલો હતો. તો આપણે શું નહીં કરી શકીએ એ વિચાર કરો. ઓરિસ્સા નિયમગીરીને યાદ કરો, આજે પણ સલામત છે. અને હું જ્યારે ત્યાં ગયેલો ત્યારે એમનો ખોરાક જોઈને મારી આંખમાંથી ચોધાર આંસુ રડેલો હતો. એવો ખોરાક હતો. આપણે તો સુખી સંપન્ન છે. 102 ગામના 8000 આદિવાસીઓ જો નિયમગીરી પર્વત બચાવી શકતા હોય તો આપણે શા માટે આ ખાટા આંબાની જમીન કે આ આજે સાપુતારા પણ જતું રહ્યું છે, આવી જમીનો શા માટે બચાવી નહીં શકીએ? એ આપણે વિચાર કરવાની બાબત છે. કારણ કે આપણે ભેગા નથી થયા, આપણે સંગઠિત નથી થયા, આપણે કોઈ સમાજ વિરુદ્ધ નથી બોલતા. પણ આજે આપણે બેઠેલા હતા ત્યારે એક ભાઈએ કીધું કે ખાટા આંબા પણ મારવાડી આવી ગયા છે, મારવાડી આવી ગયા છે. કારણ એ લોકો શા માટે આવી ગયા છે? એ લોકો દર મંગળવારે ભેગા મળે છે. મુસલમાન લોકો શુક્રવારે ભેગા મળે છે, બ્રાહ્મણ લોકો રવિવારે ભેગા મળે છે. આપણે ખાટા આંબામાં ક્યારે પહેલી વાર આજે ભેગા થયા છે? વિચાર કરો તમે, આપણે ભેગા થવું પડશે, આપણે ભેગા થવું પડશે અને લલકાર કરવો પડશે કે અમે આદિવાસીઓ પણ એક છે. કારણ કે આઝાદીની લડાઈ બીજા બધાએ લડેલી હશે, પણ આઝાદીની લડાઈ 1771માં તિલકા માંઝીએ કરેલી હતી, આપણા આદિવાસીએ કરેલી હતી અને એના લીધે આજે આઝાદી મળેલી છે. આ અમરસિંહભાઈએ બીજી એક વાત કરી શેડ્યુલ 6ની, તો શેડ્યુલ 6 જે બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ બનાવેલું એમાં જોગવાઈ હતી કે જે ડુંગરાળ પ્રદેશ હોય અને સમતળ પ્રદેશ હોય, તો સમતળ પ્રદેશો છે એમાં શિડ્યુલ 5 લાગે મેદાની પ્રદેશોમાં, અને શિડ્યુલ 6 જે હિલી એરિયાઝ કહેવાય, આ વિસ્તાર કહેવાય, એમાં લાગે. તો આપણે તો નેચરલી હિલી એરિયામાં આવીએ છીએ. આ ખાટાંબા બી આવે છે, ડાંગ બી આવે છે, આદિવાસી વિસ્તાર બી આવે છે. આમાં અનુસૂચિ 6નું પાલન થવું જોઈએ, અનુસૂચિ 6 લાગવી જોઈએ, પણ આપણે બંધારણનો અભ્યાસ નથી કર્યો અને કઈ રીતે શું કરવાનું ખબર નથી. એટલા માટે આપણા અજ્ઞાનતા અને અભણતાના લીધે આજે આ દશામાં આવેલા છે. તો આપણે પણ એક ચિંતન કરીએ, મનોમંથન કરીએ કે હવે આપણે ક્યાં જવાનું છે. રાજનીતિની વાતો રાજનીતિની જગ્યાએ જાય, પણ આપણો આજે શિક્ષણ મેળવવાનો અધિકાર કલમ 21ક પ્રમાણેનો આપણા આદિવાસી વિદ્યાર્થીઓનો છીનવાઈ રહ્યો છે. કલમ 46 પ્રમાણે આદિવાસીઓને શિક્ષણ આપવાનો અધિકાર પણ આપણો હવે છીનવાઈ રહ્યો છે. અને શિક્ષણ નહીં હશે તો આપણે કશું નહીં કરી શકીશું. આજે અમે શિક્ષિત છે, આપણે બધા શિક્ષિત છે, તો આટલું બોલી શકીએ છીએ અને એટલું બોલવા માટે આવી શક્યા છે. આજે આ વસ્તુની ગંભીરતા તમે જુઓ કે આપણા હક અને અધિકાર પર તરાપ લાગે છે. આજે વિચાર કરો, ગુજરાત પંચાયત ધારામાં 1993માં મારા મિત્ર જે દિલીપસિંહ ભુરિયા હતા એમની કમિટીનો 1998માં અમલ થયો અને 1998માં અમલ થયા બાદ થોડા વર્ષો પહેલા જાણવા જેવી બાબત છે કે ગવર્મેન્ટ પ્રેસ અમદાવાદ, ગુજરાતની ગવર્મેન્ટ પ્રેસ અમદાવાદમાં હું ગયો અને ગુજરાત પંચાયત ધારો લીધો તો ત્યાં મારી જોડે છેલ્લા 4 અનુસૂચિ 4 અને અનુસૂચિ 5ના પાના આવ્યા કે આદિવાસી વિસ્તારમાં અનુસૂચિ 5માં પેશા એક્ટ લાગે છે. અત્યારે ગયા વર્ષે મારે એ જ પ્રેસમાં જવાનું થયું, અમદાવાદ ગવર્મેન્ટ પ્રેસમાં, અને પાછો પંચાયત ધારો લીધો તો એમાંથી આપણા પેસા એક્ટના પાના ગાયબ છે. સમજો તમે, પેસા એક્ટ પેસા એક્ટ કરો છો, આજે પંચાયત ધારામાંથી પેસા એક્ટ કાઢી નાખ્યો છે ગુજરાત સરકારે. વિચાર કરી લો તમે, અનુસૂચિ 4 પણ જતી રહી, અનુસૂચિ 5 પણ જતી રહી, રૂઢી ગ્રામ સભા પણ જતી રહી છે. ભારત દેશના બંધારણમાં 13(3) કલમ પ્રમાણે કસ્ટમ્સ કહેવાય, વર્ષો પહેલા જે રીતિ રિવાજ હોય, રૂઢિગત રીતે રીતિ રિવાજ હોય, એમાં કોઈ સરકાર કશું કરી શકતી નથી. કસ્ટમ્સને કાયદાને માન્યતા મળેલી છે, પણ આપણે જાગેલા નથી. એનું પરિણામ એ છે કે પેસા એક્ટની જોગવાઈમાં અનુસૂચિ 4માં સ્પષ્ટપણે લખેલું છે કે આદિવાસી વિસ્તારોના તમામ તાલુકા પંચાયતના પ્રમુખ આદિવાસી હોવા જોઈએ, તમામ જિલ્લા પંચાયતના પ્રમુખ આદિવાસી હોવા જોઈએ. હું વધારે નથી કહેતો, તમે તમારી જાતને પૂછો કે નવસારી જિલ્લાનો પ્રમુખ દેગામનો દેસાઈ કેમ છે, વિચાર કરો તમે. આજ નવસારી જિલ્લા પંચાયતનો પ્રમુખ આદિવાસી હોવો જોઈએ, ગેરકાયદેસર રીતે પેલો દેસાઈ રાજ કરે છે. આટલું કહીને મારું વક્તવ્ય ઊંધું છું.
ખૂબ ખૂબ આભાર ડૉક્ટર પંકજભાઈ સાહેબશ્રીનો. એકવાર ડૉક્ટર પંકજભાઈ સાહેબ.